ઓમ સાઈરામ.
ઓમ સાંઈરામ.
सर्वांना हे आमच्या जसं कीर्तन होतं त्या संदर्भामध्ये यांनी आपल्याला हे दिलंय आणि त्याच्यातले शब्द तंतोतंत साईबाबा सारखेच आहे, ते माझे गुरु आहे आणि साईबाबाच आहे. एवढं बोलून मी तिथंच संपतो. जय हिंद, जय महाराष्ट्र, ओम साईराम.
જે તમે સાંભળ્યું કે જે સાઈબાબા સદગુરુ છે તેવા જ સાઈ શરણાનંદજી મારા સદગુરુ છે. એ ગામને સાહેબની અંતરાત્માની જે આ પ્રેરણા છે અને પ્રેરણાથી જે સાઈ શરણાનંદજીના પ્રેરણાથી જે આશીર્વાદ લીધો છે તો એ જ એમને વ્યક્ત કર્યું છે. તો ભલે મરાઠીમાં, પણ એનું ભાવ જે હતું કે જે જેવા અમારા શિરડીના સાઈબાબા ત્યાં સદગુરુ સ્વરૂપમાં છે, તો પંચલાઈના સાઈધામમાં સાઈ શરણાનંદજી અમારા સદગુરુ છે. તો એવા ગામને સાહેબ ખૂબ ખૂબ ધન્યવાદ. અને નિખિલ સાહેબ,
અમારા જયંતિભાઈ કઈ કહેવાનું છે?
જયંતિભાઈ, જયંતિ સાહેબને બે શબ્દ મનોગત વ્યક્ત કરે.
કાલે કાલે
તો આરતી માટે જે બી ભાવિક ભક્તોને જે ઈચ્છા હોય તે આગળ આવવાનું, કેમ કે કોઈનું નામ લેવાનું એવું આવતું નથી અહીંયા સાઈધામમાં.
હા, એક વાર ભજન કરશું.
બોલો સાઈનાથ મહારાજ કી જય. हम पंछी परदेसी मुसाफिर, आया हूँ मैं सैलानी, रहूं तुम्हारी आ नगरी माँ, जब तक है दाना पानी। हम पंछी परदेसी मुसाफिर। बोले गणपति गजानन महाराज की जय। बोले श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय। बोले रामचंद्र भगवान की जय। बोले आदिशक्ति अम्बे मात की जय। बोले भवानी मात की जय। ओम नमः पार्वती पते। हर हर મહાદેવ. ઓમ જય સાઈ બાબા, ઓમ જય સાઈ બાબા. બાળક તમને વિનવે, બાળક તમને વિનવે, શરણે રાખો સાઈ. ઓમ જય સાઈ બાબા. ભવયામાં ભટકી ભટકી તવ શરણે આવ્યા, સાઈ તવ શરણે આવ્યા. માર્ગ અમને દેખાડો, માર્ગ અમને દેખાડો, હાથ ગાળીને. ઓમ જય સાઈ બાબા. સદબુદ્ધિ આપીને દુખડા દૂર કરો, દુખડા દૂર કરો. તમે છો સતચિત આનંદ, તમે છો સતચિત આનંદ, તમે ગુરુ છો. ઓમ જય સાઈ બાબા. તમે પિતા છો, તમે જ માતા, તમે જ સર્વસા. ઓ બાબા, તમે જ સર્વસા. હે ગુરુવરનું વ્રત કરતા, હે ગુરુવરનું વ્રત કરતા, વિજતા બાબા. ઓમ જય સાઈ બાબા. જ્યોતિ વિનવે સાંભળ જ્યોતિ સાંભળ જ્યોતિ દયા સદા વરસાવો, દયા સદા વરસાવો, કૃપા કરજો. ઓમ જય સાઈ બાબા, સાઈ બાબા, ઓમ જય સાઈ બાબા. બાળક તમને વિનવે, બાળક તમને વિનવે, શરણે રાખો. સાઈ બાબા, ઓમ જય સાઈ બાબા, ઓમ જય સાઈ બાબા. કપૂરગૌરમ કરુણાવતારમ સંસારસારમ ભુજગેન્દ્રહારમ સદા.
રામચંદ્રમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરિ. સર્વ મંગલ મંગલે શિવે સર્વ સાધકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તમેવ માતા ચ પિતા તમેવ, તમેવ બંધુ સખા તમેવ, તમેવ વિદ્યા તમેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ. બોલો અનંત કોટી બ્રહ્માંડ નાયક રાજાધિરાજ યોગીરાજ પરબ્રહ્મા શ્રી સચ્ચિદાનંદ સદગુરુ સાઈનાથ મહારાજ કી જય.
તો એ જગતની અંદરને આપણે હાથ ભાવે પ્રાર્થના કરીએ કે હે પ્રભુ, બ્રહ્માંડના સમસ્ત લોકો બધા પ્રાર્થના હાથ ભાવે કરજો કે હે પ્રભુ, આ બ્રહ્માંડના સમસ્ત જીવો સુખ શાંતિમાં રહે. તો બધા શ્રદ્ધાથી બોલજો, લોકા સમસ્તા સુખિનો ભવન્તુ,
લોકા સમસ્તા સુખિનો ભવન્તુ,
લોકા સમસ્તા સુખિનો ભવન્તુ,
લોકા સમસ્તા સુખિનો ભવન્તુ,
લોકા સમસ્તા સુખિનો ભવન્તુ.
લોકા સમસ્તા સુખિનો ભવન્તુ.
ધર્મં શરણં ગચ્છામિ,
ધર્મં શરણં ગચ્છામિ,
ધર્મં શરણં ગચ્છામિ,
ધર્મં શરણં ગચ્છામિ,
ધર્મં શરણં ગચ્છામિ.
ધર્મં શરણં ગચ્છામિ.
ઓમ
શાંતિ શાંતિ શાંતિ.
તો એ જગત નિયંતાને હાથ ભાવે જો પ્રાર્થના અંતરાત્માથી કરવાની હોય તો એમ કહેવાય કે જેમ તે દિવસે સાબુની વાત કરેલી કે કપડાનો મેલ ધોતા ધોતા આપણા હાથ પણ સફેદ ચોખ્ખા થઈ જાય, એમ બ્રહ્માંડની શક્તિ, બ્રહ્માંડની માટે શાંતિ માંગવામાં ન માંગવામાં આપણને પણ શાંતિ થઈ જાય. પ્રાર્થનાનું આટલું બળ છે. તો એકવાર ફરી બધા જ ભક્તોના ચરણમાં વંદન કરીને આજને આપણે બધા છૂટા પડીએ અને કાલે છેલ્લો દિવસ છે કથાનો, કાલે કથા વિરામ થવાની છે. બધાએ રોજ સાંભળી છે, તો હવે એકને દિવસ એક દિવસને લીધે કોઈએ ચૂકવાની જરૂર નથી. અને શાસ્ત્રોએ છૂટ આપેલી છે કે કદાચ સમયાંતરે ચૂકી જવાય તો છેલ્લા દિવસે પણ એ પૂર્ણાહુતિના દિવસે આવી જવાય તો પણ સર્ટિફિકેટ તો મળી જાય, એનું ફળ મળી જાય. તો આજે અમારી છોકરી આવેલી, એમને પણ સંબોધન કરવા પર સમયના અભાવે, પણ કાલે પાછા રાહ જોવો, કારણ કે અમારી દિલની છે. તો બધા જ ભક્તોને વંદન કરીને બધા આરતી અને પ્રસાદ લઈને પછી બધા આપણે છૂટા.
એક સૂચના છે, કોઈ ભક્તની ચાવી ગાડીની કે બાઇકની પડી ગયેલી છે તો ઉમેશભાઈ પાસે મળેલી છે, તો જેમની હોય તે લઈ લેજો. બોલો સાંઈનાથ મહારાજ.